અત્યારે ઘરેથી ડાયરેક્ટ ફોન આવ્યો હતો નિલેશભાઈનો, તો હું ડાયરેક્ટ નિલેશભાઈ એટલે ગોવિંદ હોલ આવી ગયો હતો. એ ગામડેથી આજે આવ્યો હતો. મસ્ત લાઈટ મારી. આ બે પાક્કા દોસ્ત છે,
હા, પાકા દોસ્તાર, એ બી પાકો દોસ્તાર છે.
નાનપણથી હારે રહેલા છે, મારી હારે પણ રહેલા છે. તો અત્યારે નવ વાગી ગયા, કાનાનો ફોન આવ્યો, શિવાલિક જાઉં છું. સારું હાલો નિલેશભાઈ.
બહુ લાંબો નહીં બ્લોક થઈ જાય બંટા, બહુ લાંબો બ્લોક નહીં થઈ જાય.
શું કે સાત આઠ મિનિટનો બની જાય એટલો થઈ જાય.
હા, સારું, આવે.
સારું હાલ. તો આજના બ્લોગમાં સ્વાગત છે. અત્યારે આવી ગયા પાર્કિંગમાં, અત્યારે જઈ છું ઓફિસે. અવાજ હજી વધારે બેહતો જાય છે. હાલેલા તો એવું લાગે છે થોડા વહેલા મોડા માંદા પડવાના છે ભાઈ. કાનો વી ગયો છે, હા ગયા. તો ડાયરેક્ટ મળીએ ઓફિસે. તો આવા નવા બ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા, કેમ કે સૌથી પહેલાં વિડીયો જોવા મારા મળશે. તો ડાયરેક્ટ મળીએ ઓફિસે. તો નવ નવ વાગી ગયા, ઓફિસે પહોંચી ગયા. ગાડી મૂકવાની જગ્યા હરખી તો મોડા આવીને તો ડાયું બાયું મળી નથી ટાઈમ પર, એટલે થોડાક મોડા આવ્યો છે. નકર આમ સાડા આઠે પહોંચી જતો અહીંયા. તો ડાયરેક્ટ મળીએ બપોરે. અત્યારે વાગી ગયા બે ને અત્યારે ધાબામાંથી આંટો મારવા આવ્યો હતો. જસ્ટ ઉપર ચડ્યો હતો તો મેં કીધું બ્લોગ બનાવી લઉં, ભૂલી ગયો તો થોડું બ્લોગ બનાવો. ને થોડાક મંદી જેવો માહોલ છે, કેમ કે ડાય હીરા તો બહુ મળ્યા છે, આવ્યા છે, પણ ડાય નથી. મેન વસ્તુ ડાય છે, ડાય નહીં હોય તો હીરા પણ નહીં લાગે. એમાં બીજું કાંઈ નહીં થયું. દસ કારીગર થઈ ગયા છે ટીચિંગમાં ને ફોર પી અડધો સ્ટાફ ગામડે ગયો છે, કેમ કે મંદી હતી તો મેનેજરે એમની ભલાઈ હાટું એમને ગામડે મોકલી દીધા, કેમ કે અમને બધા લોકોને કામ મળી જાય. તો એના ચક્કરમાં અત્યારે થોડીક તેજી આવી તો ડાયની બહુ અત્યારે છે. તો નીચે જાઉં છું અત્યારે, ભાગ ભાગ ડાયનો પડી ગયો લગાડી દઉં ને ડાયરેક્ટ મળીએ રાતે. તો અત્યારે સાત વાગી ગયા, અમે નીકળી ગયા ઘર હાટું ઓફિસ.
કેમ કાના કાના ગોધીઓ બધું છે કેમ? તો ડાયરેક્ટ મળીએ ઘરે. અત્યારે ઘરેથી ડાયરેક્ટ ફોન આવ્યો હતો નિલેશભાઈનો, તો હું ડાયરેક્ટ નિલેશભાઈ એટલે ગોવિંદ હોલ આવી ગયો હતો. એ ગામડેથી આજે આવ્યો હતો. મસ્ત લાઈટ મારી. આ બે પાક્કા દોસ્ત છે,
હા, પાકા દોસ્તાર, ઈ બી પાકો દોસ્તાર.
નાનપણથી હારે રહેલા છે, મારી હારે પણ રહેલા છે. તો અત્યારે નવ વાગી ગયા, કાનાનો ફોન આવ્યો, શિવાલિક જાઉં છું. સારું હાલો નિલેશભાઈ.
બહુ લાંબો નહીં બ્લોક થઈ જાય બંટા, બહુ લાંબો બ્લોક નહીં થઈ જાય.
શું કે સાત આઠ મિનિટનો બની જાય એટલો થઈ જાય.
હા, સારું, હા
સારું હાલ હાલ સારું હાલ.
હા.
તો ડાયરેક્ટ મળીએ શિવાલિક. તો અત્યારે શિવાલિકથી આવી છે ઘરે, ગેમ બેમ પતાવી દીધી. હવે થોડોક વધારે અવાજ બેસી ગયો છે મારો. અત્યારે પાણીનો બાટલો લે છે પાણી પીવાટું, કેમ કે અવાજ બેસી ગયો છે. મારો પંડિતનું દુકાન ત્યાં મેં ચાલતી હોય રોજ. ઘણા ઘરે તો સુઈ જાઉં છું, આવી ગયો. અને મેચ દેખાડવાની જગ્યાએ એરપોર્ટ આવે. તો દસ વાગી ગયા. ટાઢો લઈને લે, ટાઢો લઈને, ટાઢો નથી.
સારો લેવો છે પંડિત ઠંડો.
મજા આવે ઠંડુ પાણી હોય તો. તો ડાયરેક્ટ મળીએ કાલના બ્લોગમાં. આજ માટે એટલું જ.